પણ મમ્મી, આ જે તું તુવેરો એમ લાવી ને, એ તો તારે આ કામ તો તારે વહેલું જ કરવું પડે.
હા, એ વહેલું જ કરવું પડે ને, ધોવું તો પડે ને.
પપ્પા, તમને ખબર ધર્મેન્દ્ર એક્સપાયર થઈ ગયા આજે પાંચ વાગે?
તારે હા, ધર્મેન્દ્ર અત્યારની.
હા, ધર્મેન્દ્ર. સાચું. કઈ પડી? ફાઇનલ મિત્રો, આ લોકો તૈયાર થઈ ગયા છે. થઈ ગયા તૈયાર? ચલો મિત્રો, અલા આ શું તો લાવી તું? શું વાત છાયું હાલે છે? Simba, stand up, stand up Simba. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે? તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરેલી છે, તો બ્લોગમાં અંત સુધી બને રહેજો. આજે તો આ બ્લોગમાં તમને જ્યોત્સના જોવા નથી મળવાની મિત્રો, ગઈકાલે જ્યોત્સનાના ઘરે ગઈ છે. તો જ્યોત્સના હોય તો ખૂબ મજા આવે છે, કેમ કે એને વાતો કરવા, બધી રસપ્રદ વાતો કરવા જોઈએ. એનામાં વિચારો કઈથી આવે છે એ જ ખબર નથી પડતી. પણ કોઈ નહીં, હવે આવશે લગ્નમાં, તો બ્લોગમાં અંત સુધી બને રહેજો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ મમ્મી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ પપ્પા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સવાર સવારમાં તમે બંને જણા તો હવે બપોરનું જમવાનું તૈયારી કરે ને મમ્મી પપ્પા?
આ છોકરાને દસ સાડા અગિયાર વાગે બંને ખવડાવવાનું ને ના ભરી આલવાનું, એટલે
હમ
હમ હમ સાચી વાત છે.
વહેલું જ બનાવી દેવું પડે.
પણ મમ્મી, આ જે તું તુવેરો એમ લાવી ને, એ તો તારે આ કામ તો તારે વહેલું જ કરવું પડે.
હા, એ વહેલું જ કરવું પડે ને તાર.
હા, કેમ કે પછી તમે દસ વાગે ફોલવા બેસો ને તો અગિયાર વાગે તો તમે તુવેરો ફોલી રહો.
એટલે જપે
ત્યાંનો સાડા અગિયારનો ટાઈમ છે.
જો આજ તમે જેવું ફોલો છો ને એ બધું ખાઈ જાય છે. જો આ વીર, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ક્યાં આવવાનું બેટા?
આ ધોવી પડશે બાજુ નહીં મમ્મી? કેટલો માટી છે જો તો.
આ તો ધોવી તો પડે જ ને, આ તો
ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી. પપ્પા, તમને ખબર ધર્મેન્દ્ર એક્સપાયર થઈ ગયા
ધોવું તો પડે જ ને.
તારે
આજે પાંચ વાગે?
હા, ધર્મેન્દ્ર અત્યારની.
હા, ધર્મેન્દ્ર. સાચું. ભાઈ, તો પપ્પાના જમાના વખતના હીરો ને મમ્મી તો.
હા, અમારો ફેવરેટ હીરો હોય ભાઈ.
તમે કયું પિક્ચર પપ્પા એનું જમે જોવા ગયેલા?
હો, બધા બહુ પિક્ચર જોયા છે અમે એના,
કયું?
બધા યાદ હોય, યાદ હોય બધા
ધર્મેન્દ્રના.
નેવ્યાસી વર્ષે મરી ગયા મમ્મી.
જણાવો. નેવું ના બે ને
નેવું ને બે નહીં, આઠ ને નવ.
નેવ્યાસી
આઠ ને નવ.
નેવુંમાં એક વર્ષ ઓછું.
હા, એસી ના નવ, ખબર પડી?
હા,
એના આઠ નવ એ કે નેવ્યાસી વર્ષ કહેવાય. નેવુંમાં એક વર્ષ ખૂટે મમ્મી, અને સોમાં અગિયાર વર્ષ ખૂટે.
હમ એક સદીમાં.
એક સદી પપ્પા પૂરી કરી તો આગળ પડે નહીં. તો પપ્પા, જે અમિતાભ બચ્ચન ખરા, બરાબર, એનાથી મોટા કે નોના
હા, નો નો ધર્મેન્દ્ર મોટો,
ધર્મેન્દ્ર? હા, ધર્મેન્દ્ર મોટા. તો પપ્પા, તમારાથી કેટલા વર્ષ મોટા કહેવાય?
બહુ મોટો.
નહીં, ચાલીસ વર્ષ પપ્પાથી મોટા. અરે
હા હા
પપ્પા, આપણે તો પપ્પા મહેનત કામ કરવાનું હોય એ લોકોને તો નહીં, એ લોકોને કેટલું હેલ્ધી ખાવાનું હોય.
હમ
તો આવું થાય તો આપણા જોવાનું તો કશું નહીં, આપણે કશું વેલ્યુ નહીં.
હા, તો વિચારો મમ્મી, આ કોઈ વેલ્યુ ખરું મમ્મી? તો પછી ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ. શું થયું બેટા?
લીધે.
કઈ પડી?
એ વળાઈ ગઈ પડી.
કોણ લીધે પડી છે જો.
આના લીધે પડી.
એ વેવાઈ નાખી,
ઓ પણ પડી, વાગ્યું જો બચે.
વેવાઈ નાખી.
ચલ એની દવા કર બેટા, દવા કરો. ચલો
પણ એ દોટી.
શું કરવા ડોટી બેટા?
આયા દોટી. એ એ આગળ નીકળી, હું પાછળ રહી.
હા, નવા જ બે ઉપર થોડુંક વધારે ખુલ્લો પડે બ્લાઉઝ, મેં કીધું દોરો મારી એ મૂકી દેવાનો.
નહીં લે એને બગા, શું કરું છું તું? અને આ ફોટો આવી રીતે મૂકી રાખવાના? કઈ મૂકી દે ને તો કોમમાં આવે.
કોમમાં તો નહીં આવે, યાદગીરી રહેશે.
હા પણ કદાચ કદાચ મળાવા હોય તો ચાલે ને એમ.
ઓહો, મડાવા જેવા તો બધા બહુ છે.
એવું
જો,
હા બરાબર. નહીં લે. હે ભાઈ, પછી મારે એક કામ છે થોડુંક હે ને બકા,
હા, તે નહીં જ લઉં. આ જો સિલાઈ થોડીક મારી લઉં.
તો ઓછી જાડી થતી હોય તો.
એટલે જાડું થાય તો સિલાઈ મારાય કે સુકાઈ જઈએ તો સિલાઈ મારી.
હા તો એવું જાડું થાય તો નહીં.
હા, કયા સદીના વિચારો.
ગઈકાલે તું પહેલો દિવસ હતો ને સ્કૂલનો, તો કેવું રહેલું તારો એ અનુભવ?
હા, મસ્ત એમ.
ફ્રેન્ડ મળેલા?
હા,
એવું શું શું કહેતા હતા
કશું નહીં, કશું નહીં.
ટીચર? કશું નહીં કહેતા? પહેલો દિવસ તો કેવો હોવો જોઈએ બકા?
ખાલી કીધું તું કે આટલી બધી રજાઓ કેમ પાડી?
છ તારીખે સ્કૂલ ખોલી, તમે કેટલા કયા તારીખે સ્કૂલ ગયા? દસ તારીખે, ચાર દિવસ રજા પાડી. ત્યાં શું જવાબ આલે રિતિકા?
કશું નહીં,
મેં કીધું મેં છ તારીખથી મોકલ.
કે હું શું કરું, જાય નહીં ને. આ નથી એટલે પીવું પીવું હોય તો જાય.
હમ તમે લોકો લેટ આયા. રૂહી, તારી ટીચર્સ ને ફ્રેન્ડ લોકો શું કહેતા હતા?
કશું નહીં.
કશું નતા કહેતા? આજે સ્કૂલે જવાનું?
ના.
કેમ? આ જવું પડે, ઓફિસર નહીં બનવાનું મોટું થઈને? જો લાય લાવ લાવ લાવ, મને આપી આપી દો. ચલો અરે કઈ અરજી આપ, અરજી આપ, અરજી આપી દે.
હમ નખ કાપ્યાલું છોકરો.
શું કરું છું આ? પણ સ્કૂલે જવાનો ટાઈમ થયો ને બકા, અત્યારે તું ન કાપું છું.
હજુ તો વાર છે.
આવું.
કલાક જ વાર છે, પણ કલાકમાં જમવાનું, યુનિફોર્મ પહેરવાના.
જમવાનું તો બનાવે છે, પણ આ છોકરા નવડાવી ધોવડાવી માથું આમ ભરાઈ દે.
બરાબર બરાબર, જોરદાર જોરદાર.
આ વીરના કાપી નાખ્યા, રૂહીના કાપી નાખ્યા.
નખ તો હંમેશા સ્કૂલમાં કાપીને જ જવું જોઈએ. હો
હા, પેલા નવડાયા નહીં, પેલા નખ કાપી નાખ્યા.
હા.
ના, બહુ મોટા નખ થઈ રહ્યા બેટા પગના.
અને વીના કાપે ત્યાં નખ કાપે બકા? તારા નખ બતાવો તો. સ્કૂલમાં નખ ક્યારે વધારે નહીં જવાનું?
આ છોકરી પગા બધું શું થયું એટલે
કયું થયું છે એને? વાગ્યું, અત્યારે જ વાગ્યું તો.
વાગ્યું નહીં અલી.
સિમ્બા નો ગો.
લે મન પાણી આ કાઢી નાખો, નવડાવી નાખે છોકરા બે બે નહીં.
કોને નવડાવીશું? જો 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 જો, પેલો કેટલો ફાસ્ટ ચડે છે, કેટલો ફાસ્ટ ચડે છે, જો જો આ.
ઓય
હે, એને સહેજ પણ બીક છે.
ખરે બી હું પાછી.
આ કોને ભાગી નાખી રીતિકા?
એને
બોલો. હે આમરી ભાગી નાખી હે ગાંડાએ, કેવું કહેવાય હે વીર?
આ
કેવું પછાડી એને બેટા? એમ પછાડ્યું?
જો
ઓહો, લાઈવ પ્રેક્ટિકલ કરીને બતાવે છે, બોલે. ચલો નીચે ઉતરો.
આ
હું પડી જવાય, આ ના બેસાય. સિમ્બા, સિમ્બાને આજે નવડાવવાનું છે, પણ તમે લોકો સ્કૂલે જવાના.
જીરું પેલા બકા ને નવડાવી લો ને.
હા, પણ કચરો વાળી નાખું પછી બધા દળ વાળા થાય એટલા માટે.
હા હા બસ સાચી. ફાઇનલ મિત્રો, આ લોકો તૈયાર થઈ ગયા છે. થઈ ગયા તૈયાર? કયો કયો વિષય છે આજે?
જો
આજે બે વિષય કયા છે?
જો તમને કહી દઉં,
ઓ વાવ, આ કોણ લાવ્યું?
આપણી નોય પેલામની પેલામની બાજુમાં છે.
તો કોની છે? કોની? તો શું કરો આપણે ચાવી લઈને આવ્યા તમે લોકો? એ ખોરશે તો
દાદા આ પેલો નથી બોલ, એ એ નિશાળ ગયો તે અહીં ચાવી આવી ગયો, આપી ગયો.
શું? હમ એવું એમ?
આ જરૂર
બોલ,
પર્યાવરણ, ગણિત, અંગ્રેજી, ગણિત, ગુજરાતી, રિસર્ચ, પહેલી રિસર્ચ, બીજી રિસર્ચ, પછી ગુજરાતી, પછી ગુજરાતી, પછી કોમ્પ્યુટર.
બધું બધું મોડે છે તને? શું વાત છે, લે બધું મોડે જ છે. લે કેટલા પંદર વીસ વિષય છે? સાત જ આવે, આઠ છે.
આઠ છે અમારે.
આ મોટા શહેર તરીકે આપે તૈયાર થવા દેવાનું હવે.
રિસર્ચ, રિસર્ચ પછી
બાપરે, થાય ક્યારે ને તૈયાર.
હે
બૂટ લે લે, બૂટ જા.
અંગ્રેજી, ગણિત, ગુજરાતી, રિસર્ચ, ગુજરાતી, પછી કોમ્પ્યુટર,
બૂટ કઈ મૂક્યા છે? જો ગઈકાલ સિમ્બાના મોંમાં આવી ગયેલા. હા બૂટ આ ઋતિકા,
હમ.
બૂટ તોડ નાખ પછી.
મામા કોમ્પ્યુટર, પછી ગણિત.
હમ ઓકે ઓકે ચલો.
લે.
ઓય આ પ્રાર્થનામાં બૂટ કાઢે છે તો કોણ પહેરાવે છે એને?
નથી કરતી.
નહીં કરવાના.
નહીં કાઢતી? પ્રાર્થના તું પહેરી બે
હો ચાલે બેટા, કોઈ પહેરાવતું નહીં તો પછી.
તું પહેરાવતી હોય બેટા પીવું ઊંધા
મોઢા પહેરું પણ પણ અહીંયા પહેલી જતી રહે છે ને અમે છેલ્લે જઈએ છીએ.
એવું એમ? હા તો વાંધો નહીં, પહેરીને બેસો નો બેટા.
નો.
બોટલ ભરો બેટા, ચલો. ઠંડુ પાણી ભરવું છે કે પછી ગરમ? આ બોટલમાં તો પાણી પીતા ફાવે છે? દોરી બોટલ લઈ જવાય? આખો દિવસ ચાલુ પાણી ચાલે?
બાબા બંધ કરતા બસ આવ દાદો
ઓકે દાટા મારી દે. ઓય આ પાવડર કોણ છે?
મામા તો
ચલો
આજે
આ તો વીરનું છે.
ને
તો ચાલો મિત્રો, આ લોકો જો જાય છે સ્કૂલે, અને સ્કૂલે જઈ પછી કેટલા વાગે છૂટશે? પાંચ વાગે, ચાર વાગે? પીહુને પૂછો જો, એને કશું ખબર નથી. ચલો સિમ્બા જાગી ગયો જો. સિમ્બા તમારે સ્કૂલે જવાનો ટાઈમ થયો અને સિમ્બાને ખાવાનો ટાઈમ થયો. સિમ્બો
મીઠો ના
લે નહીં લે.
બાય, જય બે. ચલો મિત્રો, કેટલી કોન્સન્ટ્રેટ છે અંદર આ પિક્ચર જોવામાં. આટલું બધું પિક્ચર ગમે છે?
એમ રસ આઈ જાય તો જોઈ લઈએ.
પણ એવું કેવું, આમાં કહાની ખબર પડી? આનો સારાંશ, આનો બહુ જ શું કહે છે. ચલ હેડ,
હા, એ બધું ના કહેવાનું.
પણ તને શું શીખવા મળે તો કે
એવું આજ એમ બધું પેલાની જ ગલતી છે, શાહરુખ ખાનની જ.
કોની ગલતી છે? પણ શું કહેવા માંગે શાહરુખ ખાન?
એ લગ્ન કરી દીધા એટલે બધું મળી ગયું એમ છે એને, પણ એવું ના હોય.
શું ના હોય
એટલે કશું નહીં, જાવ તમે સમજ.
તો તેના કશું ખાલી ખાલી પિક્ચર જોવે છે મિત્રો. બોલા
મને સમજાય છે સમજાય શું કામ?
અરે પણ સેજ તો ખબર પડવી જોઈએ ને, જે જોતું હોય.
મને ખબર પડે છે ને.
પણ ખબર પડવી જોઈએ મને તો પડે, મને તો ક્યાં શું છે શું નહીં.
તમને કહીશ.
કે નહીં જોવા પેલે વાસણ ઘસવાના પડે, વાસણ ઘસી નાખે.
ઘસી નાખું.
શું યાર,
પાણી ભરી લઉં સાથે વાસણ ઘસી નાખું.
બે કલાકના વાસણ પડ્યા છે આ શાહરુખ ખાનના પિક્ચરમાં.
ઓ બે કલાક જાઓ ને, બે કલાક.
કેટલા વાગે ખાધું આપણે વિચાર જો, કેટલા વાગ્યા?
એક વાગે ખાધું.
હા બે વાગે જો.
એક વાગે ખાઈ નહીં, પછી કચરા પોતું ના કર્યું.
લે કલાક તો થયો કે ના થયો કે?
હા, તો પણ અડધો કલાક કચરા પોતા
ના કલાક થયો. એ કલાકથી પિક્ચર જોવે છે પણ કઈ શીખી નહીં. અરે અંદરથી એટલી ઇમોશનલ થઈ ગઈ કે ના પૂછી વાત.
તે શીખ્યા વગર એવું થાય.
હા જો આય રડે ને આય રડે છે, બંને રડે.
હા,
ચલો અલે આ શું તો લાવી તું? શું વાત છાયું હાલે છે?
પૂરા
અરે આ શું કે તું નાખી દે?
તોય નાખી.
ખોટું તોડી બોલે.
તૂટી ગયું, હાથમાં પકડ્યું ને તૂટી ગયું.
હે એ ટેટા ફોટો કેમ?
તો સીતોડા ખાવા જઈએ.
હેર સીતરો ખાવા આપણે કેમ ખેતરમાં જવાનું? આપણે ઘરની જોડે છે ને સીતરો તો.
એમનું આવશે.
એટલે એક યાર બાપા તમે તો હમ હમ એક નંબર.
બારે માસે સીતોડો છે.
હમ
બારે માસ સીતોડા.
જો ઓફિસ ટાઈમ ફૂલ તમારા ઉપર છે.
લો,
લાવ
બારે માસ થાય.
રીતિકા તોડી તોડી આપણે મારા ખાવાના. તો ખાટા મીઠા લાગે ને રીતિકા?
હા, તો બારે માસી હોય.
જોરદાર છે. લે આમાં તો કુંવર પાઠું ઘેર છે અને સિતુડા ઘેર છે. જો કમ્પ્લીટ છે. આ તું તો ખા બકા.
પણ રહ્યા જ નહીં બીજા.
તે મને શું આપ આપ કરે છે ઉપર? આ તાપ મિત્રો એકદમ વિટામિન વાળો તાપ આવે ને રીતિકા,
હા, વિટામિન આવે.
કારણ કે આ તાપ તમને કરડ્યો નહીં. જે તમે ખંજવાળા આવે ને એ આ તાપથી ના આવે. આ તાપને તમે બેસી રહો ને તો સારું.
ઉનાળા
આટલું ખાલી દસ મિનિટ તમે જો ઉનાળામાં ઊભા રહ્યા હોત ને તો ખબર પડી જાય.
શેકાઈ જાવ, ગરમી લાગે.
હમ
આનાથી ગરમી ના લાગે.
ના લાગે સાચી.
ઉપરથી બેસી રહેવાનું વધારે ગરમી.
હા બેસો મન થાય
હું તો શિયાળામાં બહાર તાપમાં જ બેસી રહું તય હતી ને ત્યારે.
એવું.
અને તને પોણી ને પોણી રહેવાનું શિયાળામાં.
ગયા
એ આનો મારો દીકરો. એ આ ચમ, અરે આ ચમ રિહાયો?
આવતો આવતો ખાધી છે વાડી આવું ખાવાનું. ઓ બાપા, બૂટ તો જો પહેરે.
શું થયું? આ કેમ રહી ગયો બાબા?
મને ખબર નહીં. તમ બેટા, ઓ મારો બોલો
બાપા એને એને રિહાની સ્ટાઇલ છે જો રીતિકા.
આ બૂટ તો જો બરે પગમાં બૂટ
હે ઓહો ઓલા એના માથા છે એના કરતા તો મોટા બહુ મોટા છે.
પીવડી કે ઓ પાપડી લોટ લાઈ.
ઓ વાહ, હવે તો એ આવું નવો નાસ્તો ખાવા મળશે આપણને.
જો લાઈ કશું લાવી જો.
તું આગી જા ને.
જો દીદી કશું લાવી જો.
લે.
રોટલી ચમ નહીં ખાઈને આવી બેટા?
આ કેમ રહી ગયો? અભી હવારે રહી ગયો ખબર?
લઈ આપ્યું ને એટલે પડે.
હા હા,
દુકાનની પાનકડી કરતા મને લઈ આલ કે દાદાને
કોણ કે કોણ કે તે શું લઈ આવ્યું એને?
કશું નહીં, દુકાનની પાનકડી પછી શું લઈ આલું?
હા, એટલે કેવું પડે દુકાન આવડતો. હા, પીહું કેમ ના આવી?
હજુ પાંચ વાગે.
હા, એ પાંચ વાગે નહીં
ના ના, નીચે નથી કરી.
લેસન એટલે સજા લી ત્યાં
ના, એ લખવાનું હતું એમ.
તે કેમ?
કાલે પાંચ વાગે લેવા જવાનું હતું. બેને કહીને આવ્યો, મેં પાંચ વાગે આવીશ બેન, તમે બિહાર બેન તો સારું.
એ બા, એક કલાક લેટ.
એટલે બે હંગાથી આવી જાય ને એ બેટા.
સિમ્બા, શું કરું છું તું? સેકન્ડ બે ગયો, સેકન્ડ કેવું છે?
વેરી થઈ ગયા.
ત્યાં શું કરું છું સિમ્બા? તો ચાલો મિત્રો, ફટાફટ આપણે ચા પીવી છે.
આ બોમ્બે શરદી બધી.
શું શું લઈને આવ્યા? ઝંડુ બામ, ઝંડુ બામ છે. તો ફટાફટ મિત્રો આપણે ચા પીવી છે, આપ જોઈ શકો છો. કેમ કે ચાર વાગે છે, ચાર વાગે રૂહી આવી કે ચા પીવા જોઈએ. અને ચા એક એવી વસ્તુ છે કે મગજ જ ફ્રેશ થઈ જાય. ગમે તેવું સ્ટ્રેસ હોય, ગમે તેટલું ચિંતા હોય, ચા પીવાથી દરેક સ્ટ્રેસ દૂર થાય છે. બરાબર? શું છે રીતિકા, બતાવી દો.
ના ના,
નાસ્તો છે. ઓકે ઓકે, બને જો બ્લોગમાં. અત્યારથી કેમ ગરબા ગાવ છો તમે લોકો?
ખાલી.
પ્રેક્ટિસ કરો છો?
હા,
કોનું લગ્ન છે?
લગ્નની પ્રેક્ટિસ કરો.
કાજલ
કોનું લગ્ન છે?
કાજલ માસી.
કાજલ માસીનું લગ્ન છે એમ ને? ઓય ઓય, શું કરે છે?
આ જુઓ ને, બધું પડે બગાડા.
એટલે આ તો બહુ બહુ હેરાન કરે છે હો સિમ્બા, બહુ હેરાન કરે છે.
સિમ્બા હેરાન કરે એટલું વાત જ પૂછો.
હે,
આમ બેહરે બેહરે પેટ ભેગું થાય ને દુખ.
તો બકા ઓછું ખાવાનું કરવાનું.
મેં કઈ ખાધું? હું તો એક જ રોટલી ખાઉં, એક જ.
તો કેટલી દિવસ એક રોટલી ખાવાની?
તમે નહીં હાલતા એક જ રોટલી?
પણ કદાચ એક એ તો આજે મેં એક આપી પછી.
હા, તો એક જ રોટલી ખાઉં.
એટલે આ લોકો જો ગરબા ગાય.
હા, તારી મારીશ.
કાજલ માસીના લગ્નની તૈયારી થઈ રહી છે અહીંયા, તો જોઈ લો. કાજલના લગ્નની તૈયારી જો કેવી થાય છે.
એ લગન છે, આપણી બાજુમાં લગન છે.
બહુ લગ્ન થયા નહીં, ભેગા થઈ જશે લગ્ન.
આપણા બાજુમાં બે લગન છે,
એ કેટલા લગ્ન છે?
બે લગન છે, બે છોકરાઓ પરણાવે છે, તો આપણે જવું તો પડે જ.
ગરબા તો ગાવા પડે ને.
હા, પછી એ બીજા બે રહ્યા, એક અમના ભાઈનું અને એક
જો
એના ભાઈનું કોઈ નક્કી, એના ભાઈનું કોઈ નક્કી નહીં.
કાજલ માસી.
નહીં રીતિકા, વૈશાખમાં થાય નહીં નક્કી ગરમી એમ
નક્કી નહીં, વૈશાખમાં થાય તો શું કરીએ? પ્રોબ્લેમ હોય એટલે તો સામેવાળી પાર્ટીને પ્રોબ્લેમ છે એટલે મને.
મારું
ઊંઘવાનો સમય થયો રીતિકા, એના તો શું શિવ શિવ કરું આખો દિવસ?
પણ તમે ઊંઘી જવાનું, હું અમે તો કામ કરું, નહીં ચાલે?
એવું નહીં યાર, આ સિમ્બા નીચે છે, આ રૂહી નીચે, વીર નીચે છે.
પણ મારે કામ સીવવાનું હોય થોડું ઘણું મારે.
પણ પહેરીને કયા લગ્નમાં જવાનું છે જો અત્યારે તું સીવું છું?
આ લગનો તો આવે જ છે, લગનમાં કયા જવાનું એટલે હજુ સાડી લેવી પડશે પણ મારે લેવી આવી જ ને તાર.
હજુ મહિનો વાર છે બકા લગ્ન. શેની સાડી લેવાની? જા જા ભાઈ, હવે જો આ નહીં લીધી.
કઈ એક સાડી બધા લગનમાં ચલવવાની?
એવું નહીં, આ બેસતા વર્ષે સાડી નહીં લીધી ને?
તે એક સાડી બધા લગનમાં ચલવવાની?
તો એવું હોય?
તે જુદી આ એ બધાને પછી વિડીયો બનાવી
પણ તને કોઈ એમ કહેશે કે ભાઈ સાડી તે એક ને એક પહેરી ગયેલું, તું મારા લગ્નમાં ના આવજે?
બધાય કહેશે નહીં પણ વિડીયો કહેશે.
કશું કોઈ ના કહે બકા. ચલ હેડ, તારે પરિસ્થિતિ
ના ભાઈ, મારે તો લેવાની
કેજો હો નાના,
પ્રમાણે હેડવું પડે. તું જો,
પરિસ્થિતિ છે જ બધી.
કશી પરિસ્થિતિ નહીં પાછી
પરિ હવે મમ્મી
કેજો હો નાના.
નહીં.
સાડી નવી લઈ આલો એમ કે જમી કરે.
રૂહી, તાર કપડા નવા લાવવાના?
ના કે રૂહીન તો ચાર પાંચ જોડી થઈ ગઈ,
લે બસ લે. શું શું કરવા ભાઈ?
પણ મારે નહીં નહીં રૂહી,
મારે રૂહી નહીં લાવવાના, તારે લાવવાના એમ?
એવું ના હોય.
એવું ના ચાલે ભાઈ, છોકરાઓ લાવવાના તો તું લાવ તો ભાઈ છોકરા લાવવા નહીં રૂહી.
ના ભાઈ, મમ્મીને લઈ આલવાનું કે કે જમી કોને લેવાનું?
મમ્મી છોકરીનો
બસ.
છોકરીને પણ છોકરી જોડે તો
Simba stand up, stand up Simba, stand up.
પછી ખુરશી જાઓ, ખુરશી ખુરશી જાઓ, ખુરશી બતાય.
તો જો મિત્રો, સિમ્બાને તો અમે નીચે ઊંઘાડીએ છીએ અને આ બધા ઉપર ઊંઘે. જો કેવા કેવા અન્યાય કરે. Stand up good boy.
Simba ગોદરી હરખો ઊંઘતો નહીં ભાઈ, વાત કઈ રહી.
જો એના ખાટલા નીચે ઊંઘવા જોઈએ નહીં.
હા, ગોદરીમાં નહીં ઊંઘતો.
જો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો ભાઈનો, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. ઓરજી બધું વ્હાઈટ વ્હાઈટ શું શું તો શું તો હે?
ચોક ખાજો, ચોક ખાઈ ગયો.
ઓ બાપ રે બાપ.
હા, પપ્પા કઈ? હા, પપ્પા કઈ? રૂહી કઈ?
મમ્મી કઈ? મમ્મી
સિમ્બા કઈ ગયો? સિમ્બા કઈ કઈ હે સિમ્બા?
સિમ્બા કઈ ગયો? સિમ્બા નીચે છે.
બતાય.
અરે
પંખો કઈ હે? પંખો.
ઉપર બજવાળે.
ઓ
ગણપતિ દાદા છો.
ગણપતિ દાદા કઈ? હા,
ઓ વાહ વાહ, હોશિયાર છોકરો છે લે.
ભાઈ તિજોરી કઈ? તિજોરી તિજોરી કઈ?
હા, અરે
ઊભો થઈને બતાય, ઊભો થઈને, ઊભો થઈને બતાય. તિજોરી કઈ?
સિમ્બાને તિજોરી.
તિજોરી ચલો. ભાઈ સોફા કઈ હે?
જો સિમ્બા કે
સોફા.
કેટલા વર્ષ થયો જીલું?
હજુ બે વર્ષ, આ મહિનો બાકી, બે વર્ષ થવા.
બે વર્ષ મહિનો બાકી એમ ને?
બારમા મહિના પચીસ તારીખ નાતાલના દિવસે એની બર્થડે આવશે.
બે વર્ષ પૂરા, ફાઇનલી બે વર્ષ પૂરા થશે અમારા વીરના.
હા
અને સિમ્બો તો નીચે ઊંઘી ગયો. જો મિત્રો, સિમ્બાના ત્રણ મહિના પૂરા નહીં
હા, ચાર દસ તારીખ ગઈ ને, પહેલી તારીખ,
ના? આજે ક્યાં તારીખ છે?
પહેલી તારીખ નહીં?
એક આઠ બે હજાર પચીસ.
હા, તો ત્રણ મહિના પૂરા થઈને ઉપર.
દસ દિવસ થયા.
હમ ત્રણ મહિના. તો મિત્રો, ત્રણ મહિના અને દસ દિવસનો મારો સિમ્બો જો વધી ગયો મસ્ત નહીં? ચલો ચલો, બ્લોગને એન્ડ આપી દે.
લગ લગ.
ચલો ભાઈ, આ બ્લોગ મિત્રો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારી ફેમિલી તો ઊંઘવાના હારે છે અત્યારે, આપ જોઈ શકો છો. અને ઘણી રાત થઈ ગઈ છે, જો અંધારું અંધારું છે. તો મળે મિત્રો આવતીકાલના બ્લોગમાં. સપોર્ટ કરતા રહેજો. યુટ્યુબમાં તમે લોકો સપોર્ટ કેમ નથી કરતા નહીં કીધું?
હા, યુટ્યુબમાં
અને કમેન્ટ પણ નહીં કરતા યાર. કમેન્ટ કરો સારી સારી તો ખબર પડે.
યુટ્યુબમાં ફૂલ સપોર્ટ કરો ને યાર.
હા યાર, પ્લીઝ યાર, પ્લીઝ.
બસ.
તો કઈ નહીં, મળે આવતીકાલના લોકો. બાય.
અમે.